હાલો, કેમ છો અમારા ખેડૂત મિત્રોને? મજામાં છો ને? તો જો આપણે આ હવે પહેલી ફેરું હાથી હાંકવાનું કપાસમાં ચાલુ કરી દીધું છે ભાઈ. અને જો આપણે આ પહેલું ફેરું હાથી હાંકવાનું કપાસમાં ચાલુ કરી દીધું છે અને આપણે ટ્રેક્ટર ત્રીસ ત્રીસ ન્યૂ હોલેન્ડ, અને આપણે જો આની આની પાછળ હાથી હાંકવાનું ચાલુ કર્યું છે, પણ ડબલ્યુ હાથી આપણે ટ્રેક્ટરની પાછળ જોડ્યું છે. તો આપણે આ ટ્રેક્ટરમાં ડીઝલમાં ફાયદો પણ પચાસ ટકાનો થાય છે. પચાસ ટકાનો ડીઝલમાં ફાયદો થાય એવું આપણે હાથી ડબલ વાહન જોડ્યું છે. કેમ કે એક ટ્રેક્ટરને બે દાવડા લેતું જાય, એક ટ્રેક્ટર પાછળ બે દાવડા લેતું જાય, એમાં બે દાવડામાં સાહણું હાલે છે પેલું, અને પાછળ આપણે વાહન રાંપ જોડેલી છે, બે રાંપ છે અને બે આપણે સાહણા છે. એક હાથીમાં ચાર વસ્તુ થાય છે એવું આપણે સાથી બનાવેલું છે. તો આમાં ડીઝલમાં આપણને ફાયદો પચાસ ટકાનો થાય છે ખેડૂતભાઈ. જો આવા દેશી જુગાડ કોઠાહૂળ આ ખેડૂતના હોય તો આ હાથી હાંકવા બહુ સહેલું જ છે, એમાં કોઈ વાંધો નથી. પણ કારીગર જોઈ, કારીગર વગરનું આ હાથી ન હાલે, નકર પાછળ ધ્યાન કરો તો પાછળથી કપા પાડી દે, પણ કારીગરની આમાં કારીગરાઈ હોવી જોઈએ. તો તમે અમારી ચેનલમાં આ વીડિયો જોવા ખૂબ ખૂબ ધન્યવાદ. અને આવનારા વિડીયા જો તમારે જોવા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. અને આવતા વિડીયામાં હું તમને માહિતી વધારે આપીશ. અને ફાર્મિંગ આપણી ચેનલ છે. જય ભારત, જય ઇન્ડિયા, જય ગુજરાત. અને આવતા હપ્તે મળશું ખેડૂત ભાઈઓ. અમારો વીડિયો જોવા તમને ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન.